નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, ચિંતાજનક સમાચાર મળી રહ્યા છે. એક જ જિલ્લામાં બોતેર કલાકમાં હાર્ટ એટેકથી સાતના મોત. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો છેલ્લા બોતેર કલાકમાં રાજકોટમાં સાત લોકોના હાર્ટ એટેકથી મોત થયા હતા. તો મિત્રો, મૃતક શહેરના ત્યારે પચાસથી સાઠ વર્ષના લોકો સામેલ હતા. જો કે મિત્રો, જેમાં કોઠારિયા, ગાંધીગ્રામ વિસ્તાર, સાપર, વેરાવળ, વેલનાથપરા વિસ્તારમાં હાર્ટ એટેકથી મૃત્યુના કેસ સામે આવ્યા હતા. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, નોંધનીય છે કે ગુજરાતમાં હાર્ટ એટેકનું પ્રમાણ સતત વધી રહ્યું છે. તો હાર્ટ એટેકમાં ત્યારે માણસનું ઢળી પડતા જ તેનું મોત થઈ જાય છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે આ માટે હવે ગંભીર થવાની જરૂર છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.